ભૌતિકભાઈને તૈયાર થવાનું બાકી છે, કાંઈ વાંધો નહીં. આમ જો એ લાય લાય લાય, બસ ક્યાં માર્યું? આલે માર માર બાજુ બે જો બે બાજુ બે અમે નથી બાજતા, પણ આ બે નનકી બેનું બાજુ કિસ્સો.
બે બેનું દવાણું કરવા બેસી ગયું છે.
ખેતર ગયા પડીને આવ્યા અડધું.
કોને કીધું જાવ તોડવા માંડો?
પછી જેલરના હાથલેરના દાહોનું સારું કરે ને બધાને હાજર રાખે. તો આપણે અત્યારે વી આવ્યા છીએ અહીંયા ફરસાન બાજુમાં. અને આ કહેવાય કે શેતન ને ભૌતિક ને માનસન બધાય મારા હારે આંટો મારવા વહી આવ્યા છે. તો હવે તો બધી નવરાત્રિની ફિટિંગ રીતે ખોલી નાખ્યું છે, એટલે તો હવે એ થોડા થોડા નવરા થતા જાય છે. અને અત્યારમાં અમારે માનસું ને કિસું બધાય મેથીમાં આંટો મારવા આવી ગયા છે. ને તો અત્યારમાં સૂતા હોય ને બદલે આ તો અમારે ભૌતિકભાઈ ને કૃષ્ણાન કિસુ કિસુ એ કિસુ એ કિસુ ઊભી રહેતો, આમ બધાને આમ કહી દેતો. આ કોને ડ્રેસ સીવી દીધો તને?
ભાઈ.
હે માનસુ, તું આજ પડામાં આવી હતી? હે ટાટા કહી દે. ભાઈ તિયાડી નથી શકતો જો તો હવે તને તું મોટી થઈ ગઈ. તો કાંઈ વાંધો નહીં, આ તો બધા અત્યારે ત્યાં પડામાં આવી આવ્યા છે આંટો મારવા. ને હવે તો રીંગણી કાંક આવી થઈ ગઈ છે. ભૌતિકભાઈ નીંદવા આવી ગયા લાગે છે. કાંઈ વાંધો નહીં, હવે આપણે અત્યારમાં નવરા થઈ ગયા છે ઘરકામ કરીને શિરાવી. આજે કામ શું કરવાનું છે? આજે શું કામ કરવાનું છે?
આમાં ખડખી.
ખડ તો ક્યાંય નાખ્યું છે મેથીમાં, જો તો ક્યાંય દેખાય છે તને ખડ? તો ડોકામાં વળી કાંઈક આવી ગઈ છે એવી.
તો ડોકા મળી નાખી.
હા લેતા આવી. ને ભૌતિકભાઈ અત્યારમાં લેસન કરીને નવરા થઈ ગયા છે. લેસન કરતો હતો કા ભૌતિક? હું લખતો હતો? ને અમારે કિસ્સુબેન તે ખડ ખેવા માંડ્યા છે. ને માનસુબેન જો પપોડિયા પહેરીને આવતા રહ્યા. માનસુ હું અત્યારમાં જો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે બધાય. આજ તો વહેલા વહેલા ઉઠ્યા હતા ને એટલે બધાય તૈયાર થઈ ગયા. મારે ભૌતિકને હજી તૈયાર થવું એમ થતું નથી. તૈયાર થઈ ગયો ભૌતિકભાઈને? તૈયાર થવાનું બાકી છે, કાંઈ વાંધો નહીં. આમ જો એ લાય લાય લાય, આને મારું ક્યાં માર્યું? આલે માર માર બાજુ બે જો બે બાજુ બે અમે નથી બાજતા, પણ આ બે નનકી બેનું બાજુ. કિસ્સો એમ જતો બેન પાસે બાધો તો તમારે બે કિસ્સો આ ઊભી રે. કિસ્સો બેન મારે છે કે નહીં એમ જોવું છે. માનસુ મારતો, માનસુ બેનને મારતો.
મારે બટા તને ગાંડી છે બટા, કાંઈ વાંધો નહીં. હવે આપણે અત્યારમાં જવાનું છે ખેતર, તો ખેતર જાવી, કેમ કે થોડાક ઝાડવા કહેવાના છે. આજ બપોર લગી એમ કદાચ ક્યાંય જશે, એટલે આજનો દિવસ જઈ આવી. ખરાડ જેવું થોડુંક લાગે છે. અત્યારમાં વરસાદ નથી આવતો, નકર તો સવાર સવારમાં ઝરફર શરૂ હોય. કાંઈ વાંધો નહીં. જે મારું શેતન માંડ્યો ડોકા મોડી લેવા, ભૌતિકભાઈને બે એ ભલા એને કામ કરે, આપણે જવાનું ખેતર. ક્રિષ્ના અને માનસુન વચ્ચે ડખો થઈ ગયો છે. હાલો તો જો બસ લ્યો, મારે શું કીધું તું મારે આપણે તું માર મોટા બેન હોય ને સમજુ, એટલે મારે કિસ્સો સમજુ છે, મારતી નથી. તું બાપા કરી દે, હશે બાપા કરી દે, બાપા. હાલો તેડી લો, હાલો તું હાલે. કાંઈ વાંધો નહીં, આપણે તો પડા માટો મારી લીધો છે અને ક્રિષ્ના અને માનસુને લઈને આટો મારી લીધો. હવે જાય ખેતર, બેને રખડાઈ લીધું એટલે એને એમ થાય કે પડામાં કામ કરવી છે એવી. તો આપણે ખેતર આવ્યા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો, કેમ કે ખેતર આવ્યા હતા ને તે એમ થયું આ ઢાંઢાને લેતા જાય, તો જો ઢાંઢાને લઈને આવ્યા હતા, પણ આ વરસાદ તો દેવા જ માંડ્યો છે. કાંઈ વાંધો નહીં, આ બાવળ હેઠે ઊભા છે તો પલ્લી જઈશું. હવે વિયા જાવી આપણે પાછા ઘરે. આને શું ઉતાવળ હોય આને, અને પેલા લઈને વી આવી ઢાંઢાને મોર, એટલે મારે તો આવું. કાંઈ વાંધો નહીં, સૌ કેમેરો તો પલળવા માંડ્યો છે. ઘર ભેગા થાય ને કાંઈ કાંઈ કોરા રહેવાના નથી. ચાલો ફટાફટ, જો વરસાદ દેખાતું નથી એવું આવવા માંડ્યો. જો છે આપણે વાડીને ફૂગા ને ત્યાં તડકો નીકળી ગયો છે, પલ્લી ગયા અને પછી તડકી નીકળી ગઈ. આવું છે, આમ થાય છે. હવે ઢાંઢો મારો ઊભો રહી ગયો છે, કેમ કે ડેલો ખુલ્લો હોય છે બને છે એટલે ઊભો રહી ગયો. કાંઈ વાંધો નહીં, ઘરે દવણું ને એવું કાંઈક કરીશું. પણ હું કાંઈ આ જવું નથી.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો, હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. કે નવો બ્લોગ ન કે અડધો પૂરો થઈ ગયો છે. બપોરના વાગી ગયા છે 4. કેટલા? 4 વાગી ગયા છે ને. આપણે ગાડી જબ કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. આટલી ગાડી ભરી છે. અત્યારે આ ગાડી લઈને જવાનું આપણે બહાર, એટલે કે બહાર કામ ખાલી કરવા જવાનું છે. તો ફટાફટ જવા દે. સવારના આ કામમાં હતા, ગાડી ભરવામાં, બધું વીખીને ભેગું કરવામાં, અને આ બાજુ દાવણું કરવાનું કામકાજ ચાલુ છે.
તો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો.
તો અત્યારે હું ફ્રી થયો. બે બેનું દવાણું કરવા બેસી ગયું છે.
ખેતર ગયા પડીને આવ્યા અડધી પાછા.
કોને કીધું જાવ ધોરવા માંડો?
ડેલે માન કોઈ ગયા, ડેલો ખોલવાનો છે તાર પલ્લી ગયા.
ઘઉંનો દાવણું કરો.
બાજરો થયો તો આપણે.
હા, ઘઉં જ દેખાય બધાને, બાજરો નહીં.
બાજરો થયો તો બાજરાનું દવણું કર્યું.
હા, ભૌતિકભાઈ રોંઢો કરે છે.
બપોર ખાધું નતું, પછી રોંઢો જ કરે.
હે બધું કાંઈ વાંધો નહીં. હાલો હવે
પાણી પીને લેતા આવજો કે બધું.
વળતા નહીં, પાણીપુરી નહીં આવે.
બધું કે મંગાવે એટલે લેતા આવજો. હા, ઢોસા લેતા આવજો. ખીરું લેતા આવજો, ઢોસા બનાવીને. ક્યાં બધું?
કાંઈ વાંધો ના. હાલો આપણે જવા દઈશું. આપણે ગાડી ભરાઈ ગઈ કમ્પ્લીટ અને આપણે થાય છે મોડું અત્યારે.
ગાડી ખાલી કરીને આપણે આવતા રહ્યા છીએ આપણા મિત્રના મકાન, એટલે કે ત્યાં મકાનનું કામકાજ ચાલુ છે, તો આવી ગયા છે આટો મારવા. અને જો કાંકરીને ઢગલા ને રેતીને બધું લાવીને કમ્પ્લીટ કર્યું છે. આ રીતના કાકા આપણે મિત્ર મકાન ચડાવે છે. કાંઈ વાંધો નહીં, પણ મિત્રનો સોડાનું કરી નાખ્યું છે. સોડા એની સોડા પી નાખવાની છે આપણે.
ભરવી નહીં, હાલો બેહો તમે ને બધું.
હાલો, સોડા થમ્સઅપ આવી ગઈ છે અને આ બધા કુરકુરિયા લવર.
કેમ છે, મજામાં ને સંજયભાઈ?
મજા મજા કયો, તમારે જેવું નથી.
અમારે શું છે, તમારે છે.
હા, આ બધું ગોળ ગોળ કર્યું છે, રવાડું છે.
નવી સિસ્ટમનું રસોડું છે.
સિસ્ટમ વાળા પ્લાન વાળા મકાન બનાવે છે એમ ને?
કેમ લાગે જોવે?
પ્લાનિંગ વાળા મકાન બનાવ્યા છે. સોડા બોડા નથી પીવી. તો ભાઈ સાહેબ, જો ડાયરેક્ટ બીજા દિવસના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કાલે આપણે બહાર ગામ હતા, મોડું થઈ ગયું હતું, અંધારું થઈ ગયું હતું, એટલે રાતનો કાંઈ વ્લોગ લીધો નથી ત્યાં કણે. અને જમી કારવીને પછી આવ્યા હતા આપણે ત્યાં ગયા તમારા ભાઈના ઘરે, એટલે કે આપણે ભાઈબંધના ઘરે ગયા હતા, ત્યાં વાળું પાણી કરીને આવ્યા અને મોડું થઈ ગયું હતું, રાતના વ્લોગ કાંઈ લીધો નથી. તો આજ ડાયરેક્ટ શૂટિંગમાં આવીને તમને મળ્યા. તો કાંઈ વાંધો નહીં, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને એક કોમેન્ટ કરી દેજો. તો ચલો મળીએ આવતા વ્લોગમાં, ત્યાં લગીને બાય બાય.